ભરાઈ ગયું છે ગેસ નાખી લે સડાઈ દો. એ લે મને સડાવવાનું છે તો મહેનત રાહે પછી.
હા નહીં જાય લ્યો પણ મૂકો લ્યો સટ.
હા હા
વાડીનું કામ કરીએ એટલે સાંજે ખાવાનો વેત ન રે, એવી મજા આવે વાડીનું કામ કરવાની.
કઈ ખબર જ નથી પડતી, એવડી મોટી થઈ તોય.
એલા કાંઈ ખબર નથી પડતી.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અને આજે આપણે પાછા વાડીએ આવી ગયા છીએ, કારણ કે આપણે જે રોપ છાંટવાનો હતો એમાં બધા કેરામાં જુઓ હવે ખડ બધું બળી ગયું છે આ બધા કેરામાં. અને હવે આજે છે ને આપણે રોપ છાંટવાની તૈયારી કરવાની છે. આપણે આની પહેલાં જે બાજરી કરેલી હતી એના શું કહેવાય,
આવડા પોથા,
હા ભોથા, ભોથા વીણવા આવ્યા છે ને આપણે આ બધા કેરામાં જે ભોથા વીણવાના છે અને પછી બેલી હાંકવાની ને પછી રોપ છાંટવાનો છે.
અમારા ગામડાના પોથા.
હા
અહીંયા દેશી ઓહળ જો
લ્યો
મગ ખાય છે બાફેલા.
તું લાવીશો. હમ વાડી ખાવાની પણ મજા જ અલગ છે હો. પણ
આમાં છે ને જે ટિફિન ભર્યું છે, ખાલી મગ બાફેલા એટલે નથી લાવી ગઈ. મગનું શાક છે મસ્ત મજાનું જો.
વાવ,
પછી આમાં શું છે? રોટલી.
રોટલી આખું ટિફિન જ લઈને આવી એમ કે ને.
તો મેં કીધું દસ અગિયાર વાગે ભૂખ લાગે ને તો આયુષ ખાય ને હું ખાવ. આયુષ નું તો બાનું હોય, તમને બધાને ખબર જ છે મારી.
અને અત્યારમાં આપણે વાડી આવ્યા ને તે વરસાદ આવવા મળ્યો છે, જોવો જેવો તેવો. આપણે આ બધું મારી મહેનત કરીને બધું તૈયાર કર્યું છે ને વરસાદ આવશે ને તો બધું પાણીમાં વહી જવાનું છે. અને આપણે હવે આ એક અને આ બે કેરા લેવાઈ ગયા છે, એમાં બધું વીણાઈ ગયું છે અને હવે આ બે કેરા બાકી છે. અને આ આપણા મોટભાઈનું છે, એટલે મોટભાઈને એ બધા આવશે વીણવા માટે. તો હાલો આપણે હવે ઉતાવળ કરીને ફટાફટ છે ને આ બધું વીણી નાખીએ. સારું ભરાઈ ગયું છે, ગેસ નાખી લે સડાઈ દો. એ લે મને સડાવવાનું છે, ઉભે ખમજે ઘડીક નાખ્યા આવતું
હા તમારે જેવું કોણ થાય?
હે
તમારે જેવું કોણ થાય?
દયા આવી ગઈ.
તઈ
કેટલો વજન હતો
તમારે જેટલો
હે? ફાઇનલી ગાઈસ ચારે ચાર કેરા છે ને પૂરા કરી દીધા છે ને હવે આપણે પોરો ખાઈ લઈએ થોડો ઘણો. એટલે અહીંયા તો કેરા લાવ્યા લાગે મેડમ. હે
તો
કેરા ક્યાંથી લાવ્યા?
કરે છે. મારા બાની લાવ્યા હતા હમણાં, મોઢે આવ્યા હતા ને મમ્મીને, હા ત્યારે લાવ્યા હતા.
હમ તો તારે એક હાટું જ લાવ્યા એમ ને, મારા હાટું ન લાવ્યા.
ખાઈને ખાઈને ખોટું હું બોલો.
ભોથા તો આપણે વીણી નાખ્યા ને ગાય છે ને પરસેવો કેટલો હોય તો ગરમી ફૂલ છે, આજ વરસાદ આવવાનો એવું મને અનુભવ દેખાય છે. આ મેડમ શું કરે છે?
આ ઈશાન ફુગ્ગો બાંધી રેમા કરે ને.
હમ અને હવે છે ને આપણે આ બેલી ઢહડવાની છે. જોવા આવી બેલી છે ને ચારે ચાર કેરામ ઢહડવાની છે. મારે એકલા ઢહડવાની છે, પાણકો બાંધી દીધો છે, વજન કેટલો થાય તો જોઈએ, ઢહડી પછી અનુભવ થાય. તો મેડમ હેલ્પ કરાવશો?
કરાવીશ કરાવીશ.
ગાઈસ બેલી ઢહડવાનું ચાલુ થઈ ગયું છે આપણે, જોઈ લો
કાટા છે કાટા છે કાટા છે.
બોડી આવી ગઈ.
બોડી ને લીંબુડી
અને વરસાદ આપણે અંધાર્યો છે, જો ડુંગરમાં કેવો છે.
ફૂલથી ફૂલે
હા ફલાઈ દેવાના છે આપણે.
આ કરે છે.
હાકેલું બધું વયું ન જાય તો સારું, તો મહેનત રાહે બધી.
કેવું છે? નહીં જાય લ્યો પાણ મૂકો લ્યો સટ
હા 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 જાવ દે.
જાવ દો.
હા મહેનત બહુ અઘરી છે હો ગાઈસ, કે નહીં?
આઈશ બોલ અઘરી છે.
પલ્લી નહીં
વાડીનું કામ કરીએ એટલે સાંજે ખાવાનો વ્યાજ ન રે, એવી મજા આવે વાડીનું કામ કરવાની.
ગાઈસ. હવે ઘેરે જવાનો સમય થઈ ગયો છે ને આપણે ગાડી છે ને અહીંયા ઠેઠ લાવ્યા હતા વાડીની અંદર, કારણ કે ખાતરનો ઠેલો એક લાવ્યો હતો. હવે અહીંથી ગાડી બહાર કાઢવી ને બહુ મુશ્કેલ કામ છે, કેમ કે હું ગાડી હાથમાં ન જાય.
તે પણ હાથમાં લઈ લો ગાડી, લ્યો ને થોડોક ગુસ્સા કરો આયુષ ને
આમ જો આમાં ભેખા જોવા તમે, ત્યાંથી ગાડી જે લઈ જવી ને બહુ અઘરું કામ છે.
લે આયુષ આમ ફેર
પણ હવે જીગર જીગર નાખવાની છે, આને ન બે હારે આમાં પડશું ક્યાંક તો.
એવું થાય.
આમાં કેમ માર ચડાવી જો તો ખરા, તું નેરા કવડા છે ગાય, જો કેવા નેરા છે ગાય.
તે અમારે ટપ લેવો કે આયુષ ને લેવો?
જો ગાડી ક્યાં પડી એ આવતી આ ઉતરવા દે આ ઉતરતો એટલે નકરે એમ થાય ગાડી માંગી ગાડી
આયુષ ને હા ઉતર ચડી ગયો. હજી અહીંયા જાવ એક મોટો જબર ખાડો છે,
આને હવે લઈ લે, ત્યાં નો રિસ્ક લેવાય હો.
બહુ ફસાઈ ગઈ ને ગાડી.
એક નેરામાંથી નીકળ્યા બીજા ફસાઈ ગઈ એવું છે.
તો વાડી આવી છે પણ ગંધારી.
હા હા એ
તમારી વાડી કેવી છે? હે
સરસ છે આ બધું તો સારું કર્યું.
સરસ છે ને? આમ જો
હાલો હવે ઘેરે જવું, ભૂખ લાગી છે બહુ.
એવું છે.
હા
તમારા પાછળ ફૂલડા શો કેટલો મસ્ત આવે.
ફાઇનલી ગાઈઝ આપણે ઘેરે પહોંચી ગયા છે અને જમવામાં આજે હું આઈટમ છે તમને બતાવ. વાવ, રોટલી, ડુંગળી, ડુંગળી લીંબુ નાખ્યું અને શેની સબ્જી છે ક્યાં હે એ મેં એ મગની.
વાડીમાં બતાવી હતી મગની.
આયુષભાઈ શું ખાય છે?
હલવો.
હે શું કે મને હલો મરબો હે માનું ઈ
હલવો. હલવા સાવે કેરીનો.
મરબો હે.
અલા હલવા છે કેરીનો.
તને કાંઈ દૂધીનો હલવો આવે કાંઈ ખબર જ નથી પડતી, એવડી મોટી થઈ તોય.
એલા કાંઈ ખબર નથી પડતી તમને.
કોને તને નથી પડતી હવે કાંઈ જાને ગાંડી.
તમને તમે ગાંડા.
માનો ખૂબ જ જવાબ આપો.
માને તારે જમવાનું છે, નથી દેવું. જોયું કેવા નાટક છે માનું ને?
હું જો છું ને આયુષ તો
હાલો તો પેલા બાટવી કોણ મોટું છે એમ?
હું મોટા છો, તું નાની છો, કેમ? એ બાપા
હું આટલા સુધી આટલા સુધી મોટી છું. હાલો તો પેલા.
ના ના માર નથી બાંધવું, તું મોટી હો બસ.
ખાઈ લેવા દે પછી.
જમી લીધું ગાયને, જમીન છે ને આપણે બે મિનિટનો પણ આરામ નથી. હવે આપણે પાછું ડાયરેક્ટ વાડીએ જવાનું છે, કારણ કે વરસાદ આવશે ને તો આપણે જે ઓલી હા બેલીની ઢળ્યું છે ને એ બધું ભીનું થઈ જાય ને, હા ભોસા વિના એ બધું કાંઈ કામ ન થાય, બધું મહેનત પાણીમાં જાય, વરસાદ આવી જાય ને.
ભોસા વીણ્યા છે, મહેનત છે પાણી
એટલે આપણે હવે રોપ છાંટી દઈએ ને પછી આપણને શાંતિ થાય. એટલે બે વાગ્યા ને તોય ડાયરેક્ટ આપણે વાડીએ વહી જવાનું છે કે નહીં મેડમ?
જવું જોઈએ ને, મહેનત કેટલી કરી.
મેડમને આજ હોવાનું નહીં એવું થયું છે. આપણે તો હીરામ જઈએ એટલે હોવાનું આવે નહીં.
તો હું તો વાડીએ જઈને સુઈ જઈશ, મારે કઈ કામ છે નહીં.
જોઈ લો ગાઈસ, મેડમ છે ને હેલ્પ કરાવવા આવ્યા. મને ગરમી હોય ગઈ ને એને દયા આવી ગઈ, મને કહે કે તમારી થોડીક મદદ કરાવું. મેં તો ના પાડી કે તારે કામ ન કરવું, આરામ કર્યા જેવી છો, આરામ કર, પણ આરામ કરતી જ નથી.
નથી કરવા, એટલે થાકી ગઈ. ના ના આરામ કરવા લો, થાકી ગયો.
ડાય છે એમ તો મને મારું મોઢે ગરમી ભાવે ને એનાથી રહેવાય નહીં. એને એમ થાય કે લાવો અશ્વિનની થોડી ઘણી મદદ કરાવવા જાવ.
ગરમી લૂસી દઉં, ગરમી લૂસી દઉં.
હે અને આપણે છે ને હવે ઓલા આપણેથી અહીંયા સુધી ધોરિયો પાડ્યો અને અહીંથી હજી ઓલા શેડા સુધી ધોરિયો લઈ જવાનો છે મારે એકલાને. હા
હા
હાફી ગઈ, અઘરું છે ભાઈ વાડીનું કામ.
થાકી જાય કા?
હમ
જા જા પછી આગળ લેટ વહી જાય
સો વાગે ને ત્યાં પછી સો નહીં પાંચ વાગે તો લેટ વહી જાય.
તો.
એટલે આપણે આ ધોરિયો પહેલાં જલ્દી કરી નાખવાનું છે. મારા પપ્પા અત્યારે બિયારણ છાંટે છે અને આપણે પાણી છે ને આજના જ પાવાય એમ કરવાનું છે કામ. ગાઈસ બેલી હવે આપણે ઢળાઈ ગઈને બધું કામ પૂરું કરી દીધું છે ને હવે આપણે બિયારણ કયું લાવ્યા ને એ તમને બતાવી દઉં. મેડમ લઈને બેઠા છે હાથમાં
બસ ગંગા
પંચગંગા સુપર, પંચગંગા સુપર બિયારણ લાવ્યા છે ને આપણે બિયારણ લાવ્યા છે પાંચ ને સાડા પાંચ કિલો બિયારણ લાવ્યા. એમાં ચાર કિલો આપણે છાંટવાનું છે અને દોઢ કિલો મારા ભાઈને છાંટવાનું છે. અને દોઢ કિલો બિયારણ આપણી ડુંગળી થઈ જાય છે, બાકીનું જે ત્રણ કિલો બિયારણ વધે ને એ આપણે વેચવા માટે કરવાનું છે. કોઈ લેવું હોય તો અત્યારમાં બુકિંગ ચાલુ છે, કોન્ટેક કરજો તમે.
લે લે લે, હજી તો સાઈટ હતા.
કા મેડમ ખોખા કાઢીમાં એ બહુ મોંઘા છે.
આમ જો આમ કેટલા પડ્યા.
હા ગાઈઝ, આ બિયારણનો ભાવ છે ને સાડી સોળસો રૂપિયા આપણને કિલો મળ્યું છે.
ઈ તે આપણે સાસુ લીધું એટલે કેટલા કિલા લીધું એમ તો કે
કુલ આપણે સાડા નવ કિલા બિયારણ લીધું, પણ જે ચાર કિલો છે ને ઉપલ્યું એ મારા ભાઈને એને લીધું અને સાડા પાંચ કિલો આપણે, એટલે કુલ આપણે સાડા નવ કિલા બિયારણ લીધું હતું. એટલે આપણને આનો ભાવ પચીસો છે, પણ આપણને સોળસો પચાસમાં આપણને આપ્યું. હવે કાંઈ કેવું છે? અને દર વર્ષે છે ને ગાઈઝ આપણે પંચગંગા સિવાય બીજું બિયારણ જ નથી સોંપતા. પંચગંગા એટલે પંચગંગા જ સોંપવાનું. તો હાલો વરસાદ ન આવે ને એ પહેલાં આપણે ફટાફટ છે ને આ બધા પડીકા છે ને તોડી નાખી, તોડી નાખ્યા એમ ને.
ખાલી કરી દીધા.
બધા પડીકા તોડી ગયા છે ને આપણે મારા પપ્પા છે ને અત્યારમાં રોપ છાંટવા મળ્યા છે. હવે છટાઈ જાય ને પછી છે ને આપણે તાત્કાલિક પાણી પાઈ દેવાનું છે, કારણ કે અત્યારમાં વાગ્યા છે સાડા ચાર અને પાંચ વાગ્યા પહેલાં પાંચ વાગ્યા સુધીમાં લાઇટ રહે એટલે પાંચ વાગ્યા સુધીમાં આપણે છે ને બધું પાઈ દેવાનું છે. કુલ ચાર ને ચાર આઠ કેરા છે. ફાઇનલી મિત્રો અમારું કામ છે ને પૂર્ણ થઈ ગયું. અત્યારમાં વાગ્યા છે છ અને આપણે કેટલા કેરા પીવાઈ ગયા અને કેટલા કેરા સોંપાઈ એ તમને જરાક બતાવી દઉં.
સાઈટા સાઈટા
આ સાઈડ જો આ ચાર કેરા હશે અને ઉપર હેઠે ત્રણ કેરા છે, એટલે આપણું બધું પાણી પીવાઈ ગયું છે. અને આ એક કેરો છે ને આઈનપાનો એ રહી ગયો, કારણ કે કયો હા જો આઈનપા ત્રણ જ છે હશે, આ એક ચોથો રહી ગયો બાકી.
આ બાજુ. હા,
હા મેડમ,
મનોકામના પૂરી ન થઈ. મારા આમ શારે શાર હરખા જ કરવાના હતા. હું
હા નીચલા ચાર કરવાના હતા અને ઉપલા ચાર કરવાના હતા, પણ બે ઘટ્યું એવું થયું.
ઘટ્યું છે થોડુંક,
ચાર કિલો બે લાવ્યા હતા તો એટલા કેરા થયા, ઉપલા ત્રણ અને એટલા ચાર. એટલે હવે આપણું કામ પૂરું થઈ ગયું ને હવે આપણે છે ને ટેન્શન મટી ગયું. વરસાદ આવવાનું ટેન્શન હતું અને બે હપ્તામાં સોંપાઈ જાય ને એવી આપણી ઈચ્છા હતી, એટલે કામ થઈ ગયું પૂરું.
સટાઈ જાય
બે સટાઈ જાય એમ મને બોલતા ઓછું ફાવે. હું હાલો હવે જાહું ને ઘેરે.
છે. હવે જાવું છે, મને બગાહા આવે છે. આજ તો વહેલા સુતા રાંધીને વહેલા સુતા આરામમાં.
આજ છે ને ઘેરે જઈને છે ને તારે મારા પગ ને એવું બધું કસરવાનું છે, બરાબર?
તે હું અહીં કઈ બેઠી નહોતી, હું કામ જ કરતી હતી.
તો
આમ તો ઓલી લીંબુડીએ કેટલો મોલ આવ્યો,
ગાઈઝ મેં છે ને આ બધા જ શું આવ્યો ફાલ, હા જો તો હાલો હવે આપણે છે ને કામ પૂરું થઈ ગયું છે ને હવે આપણે જવાનું છે ઘેરે.
ફાલ આવ્યો.
અને વિડીયો છે ને આપણે અહીંયા કરીએ એને, કારણ કે હવે આપણે વિડીયો બનાવવાની એનર્જી નથી, ખતમ થઈ ગઈ છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.